ચમ રહીને બેઠા હો?
શું કરવાનું?
ખાવા બનાવવાનું ઘરમાં.
સારું મારું મજા ને હમણાં કાંઈ બનાવવા નથી ખાવા.
એટલે ખાવા બનાવવાને.
ભરવું તો ભરીને જ રહેવાય છે, મારા ઘરું ભરે કઈ.
તો શું કરે તું રહીને બેઠા? ક્યાં જાવું છે તો?
ક્યાંય જાવું નથી મોહણીયામાં.
ચમ રહીને બેઠી છે?
આ શું કરવા કઈ?
તો ચમ મહાણિયા વાટ જવાનું કે હે?
આ શું કરો?
તો ખાવા બનાવી ને.
નથી બનાવું કાંઈ ખાવા.
તું મારા મામા વહુ નથી તું મારે?
શું લસી આલ્યો કે હું છે કયું?
હું તું મારી વહુ જ છે ને તારે?
કોણે કીધું હું છે?
હું જ ને.
શું સબૂત, શું હું છે તમારી?
સબૂત એ રહ્યું ને મારા ઘરે.
શું સબૂત છે?
એ રહ્યું.
લાવો લે.
ખાવા એ ઊભા થઈને ખાવામાં ખાવા બનાવી નાખો હડો એ.
કાંઈ બનાવું નથી, ભરવું જ ભરીને જ રહેવાય છે, મારા હારું ભરે કઈ.
એટલે આ ખાવા બનાવી નાખો ને.
મારે તો જેટલું ખાવું હતું એટલું મારા હારું મેં બનાવ્યું.
ખાવા તો તારે બનાવવું જ પડશે.
કાંઈ બનાવું નથી, ખાઈ ખાઈને તો મુआ ખડકી તો રહ્યો છે, કેટલું બનાવું છે ખાવા તારે.
હું જ ને, ખાવા તો મારે બહુ છે, બનાવવું જ પડે.
પણ હવે તો આ ખડકી રહ્યો છે ખડકી.
ખાવા બનાવે ને.
આમ
ખાવા બનાવી લ્યા.
કશું બનાવી.
ચમ રોવો છો હે?
શું કરું તાર?
તે એ તો એમ તો ખાલી કરતો હતો, અડી ગઈ ભૂલથી. ઈ તો ભૂલથી અડી ગઈ છે.
બોલતી નથી મારી હાથની મારી.
હોય જ ને, એટલે બધી ક્યાં તમારે સો અડી હતી?
મારી બહુ.
મારા શું સોન રાખવું, શું રીંગ ફરે હે? ચમ રીંગ બેઠી?
ચમ ના ભરવું તી?
હોય જ ને, ચમ રીંગ બેઠા તારા?
મારે વરત લેવાના, મને મૂર્તિ લાવી ગયો.
બરાબર, તો પૈસા ક્યાં છે આપણા ઘરે?
એ તો ગમે એ કરો, મારે તો પણ વરત લેવા એટલે લેવા.
તો હે શેઠ કર વાત કરું, બીજું શું થાય?
એ તો ગમે એ કરો તમે, મારે તો વરત લેવાના હે.
હારું, શેઠ કર જાતા હોય, બીજું શું થાય?
હારું હારું જો.
મારો બધો શેઠ તો પૈસા જ આવશે ને, શું કરશે? નહીં હાલે તો હારું દખો મને દખો કે એટલે.
શું છે લ્યા?
પૈસા જોવા થોડાક.
અરે પણ અત્યારે ક્યાં ત્યાં ભેરાના પૈસા હતું ને મીસા.
ગમે ત્યારે 5,000 રૂપિયા લઈ આલો મને અત્યારે.
અલ્યા પણ ક્યાંથી લાવું? આવો મી ચાલુ હોય ને મારે ક્યાં પૈસા લાવવા?
ના, મારે પૈસા જોવે એટલે 5,000 રૂપિયા જોવે એટલે જોવું હોય જ.
નહીં આલવા તા ને કર.
ના, પૈસા તો આલો પડે, વરસ લેવાના છે ઓન.
ચને વરસ લેવાના?
માર બહુ ને.
એ તાર વહુ ને લેવાના, એમાં હું શું કરું પણ?
તો એ તમારે પાંચ તમારે અમે તમારે નોકર છે એટલે તમારે પૈસા તો આલવા પડે ને.
અલ્યા પણ નોકર થાવ ભેનાના મારા પૈસા ક્યાંથી લાવવા?
તારે ગમે એ શેઠ તમારે લાવવા પડશે અમને.
અલ્યા પણ 5,000 ક્યાં? તું મને 5 રૂપિયા આલી લે.
5 રૂપિયા હાટું નહીં, 5,000 ના લો, 3,000 રૂપિયા લો.
અલ્યા પણ નથી રૂપિયો કને.
આલવા જ પડશે તમારે આજ.
કેવી રીતે આલું? હું તો જવું ખરી, પણ મારા કન પૈસા નહીં, કેવી રીતે આલું?
ગમે એ લાવી આલો લો. ગમે એ મહણિયામાં ગોતી લાવો, અત્યારે જો એટલે જો હોય જ.
અલ્યા મહાણી એમ તો હું મરી જાઉં ને તો ચિયો શેલીએ ના લે શેલીએ.
શેલીએ લે ને બધું લે, અત્યારે તમે 3,000 રૂપિયા કરી આલો.
ને મળે તા પૈસા.
હા.
હવે દેખાય તરસ આવે રા પૈસા લાયા છે હો.
પૈસા લાયા, પૈસા લાયા.
પૈસા શેઠ જ ના આલ્યા, શું કરે તારે કોઈ?
મોહણિયા તેમાં તને શું લેવા મેલ હતા?
પૈસા શેઠે ના આલ્યા ને 3000 રૂપિયા માંગ્યા તોય ના આલે.
પણ તઈને તો કશું ના થાય, પોસ લાવવાના હતા.
પાંચ છે નતા કહેતા કે પાંચ નથી કે 3000 નથી.
તો મરી મુआ ભરે, હવે તારે કઈ ભરવું હોય જા. જા મુआ મોહણિયમ જા, મરી પરો. હવે કશું ખાવાનું તને જા.
સારું તાર બે તારે એમને મોહો નથી આમાં હારો.
હવે ભરવાના આવતો ને મોટે મોટે એવી મોટી છે ને. અલી, ઓણ તો હવે શું કરીશ હું હવે? આ મચરિયું ગૂંઠણિયું વ્રત લેશે, પણ મારે તો વ્રતે ને લેવાય હવે દશામાં. આપણે તમે કંઈક કર દો હવે તો શું કરું તાર?
એ ભગવાન, જલાઈ રહો.
અલ્યા હારું ખૂબ થઈ ગયું છે.
જલાઈ રહો.
થોડા પૈસા જોતો હતા અને કોઈ શેઠે આલ્યા નહીં ને શું કરવા કહેતા.
જેમ પૈસા શું કરવા હે?
એટલે આ બહુને વરત લેવાના હતા.
વ્રત લેવા તા?
હોય.
આ એ તો દશામાં બધું સારું કરશે પૂરા, તને પૈસા મળી જશે ગમે ત્યાં ચાકથી.
તારા કને 3000 રૂપિયા તઈ ગોતિયાલ ને પૂરા જોઈએ.
મારા કન તો અત્યારે ક્યાં હે? પણ અત્યારે મારા કન ચાય નહીં, તું ચાક જા બીજી ચાક, તને મળી રહેશે પૈસા તો.
હે, ક્યાં મળી છે?
એ તને ગમે ત્યાં ગામમાં મળી રહેશે.
ગામમાં કોઈ હાલતું જ નહીં.
ગામમાં એકદમ પૂછી ખરી દશા, એ તો દશામાં તારી વેળા વાળશે.
એમ?
હા.
તો હારું તાર જા, તાર ઘર ભેગા થાય તાર જે ચાલુ થાય પછી.
એમ હાર તો જા, તાર દશામાં તારી રક્ષા કરશે.
હારું હેડો તાર.
પાણી, પાણી લાવો, પાણી.
એટલે આ ઓલો છોકરો છે ભત્તા ફેરવે છે, પાણી.
પાણી, હે પાણી.
પાણી પીવું છે?
પાણી, પાણી, મારે પાણી પીવું.
તો ઓલા લેતા આવ, ઘડીક રહે તું બા.
હા.
ઓલા છોકરાને પાણી પાતા તો તો પાણી માટે.
પાણી, પાણી.
લે લે લે.
લ્યો, તમારી ઈમાનદારી માટે આટલા પૈસા.
ના લેવાય લો એમાં.
લ્યો, લ્યો, ના ના, લ્યો,
એટલે ના લેવાય પૈસા, પૈસા લેવાતા હશે.
લે પૈસા.
લાવો તાર તમે ક્યારે. એટલે આ છોકરો તો ચીપા જતો રહ્યો? હે ચીપા? હે, દશામાનો ચમત્કાર છે, પૈસા તો મળી જાય તારે હાલી આવે, બીજું શું કરાય? લેવા માટે દશામાં પૈસા આલ્યા, જવા પડશે. હાલો આમ.